રાજપીપળા કરજણ નદી ઓવારા પાસેથી બનતા રિંગ રોડના નાળા કોન્ટ્રાક્ટરે પૂરી દીધાના આક્ષેપો. વર્ષોથી બનાવેલા નાળા કોન્ટ્રાક્ટરે પૂરી દેતા સ્થાનિક ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદી ઋતુમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોને નુકસાનનો પણ ભય છે. વર્ષોથી બનાવેલા નાળા ખુલ્લા કરવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે.
નાળા બંધ કરી દીધા છે, એમાં અમારી એ સમસ્યા છે કે આ નાળું જ્યારે બંધ કરી દીધું છે તો અહીંથી કરજણ નદીમાંથી જે પાણી છોડે છે, બરાબર, એ દરમિયાન અહીંયા ગાડી છે બધા જ ખેતરોમાં પાણી આવી જાય છે અને એને લીધે અમારે લાખો રૂપિયાનું નુકસાન થાય છે. અને આ નાળા વર્ષોથી જ હતા, ખુલ્લા જ હતા, પણ આ કોન્ટ્રાક્ટરના કામોમાં એ દરમિયાન આ લોકોએ નાળા બંધ કરી દીધા છે.
થોડું ઉપર રાખ. શું માંગણી છે?
અમારી માંગણી એવું છે કે આ નાળાનું વ્યવસ્થિત રીતે સમારકામ થાય અને વ્યવસ્થિત જે રીત જે હાલતમાં હતા એ રીતને કરી દેવામાં આવે.
અમારી સમસ્યા એવી છે કે આ જે રિંગ રોડનું કામ ચાલી રહ્યું છે તે આ લોકોએ એમની સત્તાનો દુરુપયોગ કરી આ નાળું એમની જાતે બંધ કરી દીધેલું છે ને ટેલિફોનિક વાત કરવાથી એ લોકોને જવાબ એવો મળેલો છે કે અમારી સત્તા પ્રમાણે અમને જે યોગ્ય લાગશે તે કરીશું. પણ અમે ખેડૂત ભાઈઓ છે, અમારી જમીનમાં પ્રશ્ન એવો છે કે આ જો નદીનું પાણી જે ચોમાસામાં નર્મદા ડેમમાંથી કરજણ ડેમ છોડવામાં આવે છે એ પાણી આવવાથી આ બંધ નાળાથી અમને ભારે નુકસાન થાય એવું છે ને ખેતર ડૂબી જાય ને ઊભો માલ પણ ચાલુમાં બગડી જાય એવો છે પરિસ્થિતિમાં. એટલે એમને અરજી પણ અમે આપેલી છે કલેક્ટર ઓફિસમાં કે ભાઈ આ નાળું ખુલ્લું કરવા બાબત. તો કલેક્ટરને અરજી આપવા છતાં અમે કલેક્ટરશ્રીએ આદેશ પણ કરેલો છે કે જે તે મામલતદારશ્રીને આ અપીલમાં આપીને કામ કરવું, પણ મામલતદાર પણ આજ સુધી કંઈ કામ કરેલું નથી ને અમારું આ કામ માન લો કે અમારું કોઈ વાતને ધ્યાનમાં રાખેલી નથી આ લોકોએ.
ક્યારથી આ રોડનું કામ ચાલુ થયું છે?
લગભગ 4 મહિનાથી કામ ચાલુ છે.
અને આ નારું ક્યારથી છે?
આ નાળું વર્ષો જૂની રાજા રજવાડાના વખતનું છે ને નાળું અહીંથી આ નાળાથી એક્ઝેક્ટ 300 મીટરમાં 2 નાળા બીજા છે. એ નાળા પણ એ લોકો એમની સત્તાને દુરુપયોગ કરી બંધ કરી દીધેલું છે ને બંધ કરવાનું કારણ બી એમનો આશય એ છે કે એમના જે કામ કરવાનો જે પૈસો ખર્ચ થતો હોય એમનો પૈસાનો બચાવ થતો હોય છે ને એમના પૈસા ખિસ્સામાં મૂકવાના લીધે આ કામ કરેલું છે. આ દાખલા તરીકે આ પહેલું નાળું છે જે અમે જે ઊભા છે પરિસ્થિતિમાં, એ નાળાનો મિનિમમ ખર્ચો 25થી 30 લાખ થતો હોય, જ્યારે સાદું સિમ્પલ રીતે બંધ કરે તો એ લોકોનો ખર્ચો 2 લાખમાં પતી જતો હોય છે. તો એનો મતલબ એવો સીધો દેખાય છે કે એમનો 20 લાખ રૂપિયા ખર્ચો પોતાના ખિસ્સામાં મૂકવા માંગી રહ્યા છે.
તમને એવું લાગે કે કોન્ટ્રાક્ટર પૈસા બચાવવા માટે આ રીતે નારા બંધ કરી દીધા?
કોન્ટ્રાક્ટરે તો રૂબરૂ મુલાકાતમાં એવું કહે છે કે સાહેબ જે કે તે ખરું, તો સાહેબ તો બનાવવા ના પાડે છે કે નાળું અમે અમારા હિસાબથી બનાવશું, અમને જે યોગ્ય લાગશે તે જ કરીશું, તમારે જે થાય તે તમે કરી શકો છો આગળ પ્રોસેસ.
એવું કોણે કીધું
એવું સોની સાહેબ કરીને છે જે માર્ગ અને મકાન વિભાગના, એમની જો ટેલિફોનિકમાં વાત થઈ હતી.
એમને?
અમારી પાસે રેકોર્ડિંગ નથી એટલું જ છે, બાકી પ્રૂફ રેકોર્ડિંગ કર્યું તો પ્રૂફ થઈ જતો અમારી પાસે.